નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણ દીવ લોકસભા બેઠક પર સતત ચોથી વાર લાલુભાઈ પટેલને ટિકિટ મળતા ભાજપ કાર્યકરોમાં ખુશીની લહેર. વાપી જીઆઈડીસીમાંથી કેમિકલ વેસ્ટ ઉપાડનારા ભંગારીયાઓ કરવડ પંચાયતના શરણે, જળ, જમીન, જંગલને નુકસાન. ટુકવાડા પાસે મહિલાના ગળામાંથી બાઇક ચાલક ચેન સ્નેચિંગ કરી ફરાર, આરોપીને ઝડપવા પોલીસની નાકાબંધી. રોણવેલની સ્કૂલ બહાર બાઇક ઉપર સ્ટંટ કરતા લબરમુછિયાઓએ બે વિદ્યાર્થીનીને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો. હવે સમાચારો જોઈએ વિગતવાર. દમણ લોકસભા બેઠક પર ભાજપે સતત ચોથી વાર લાલુભાઈ પટેલને ટિકિટ આપી છે, જેને લઈ દમણ ભાજપના કાર્યકરોમાં ખુશીની લહેર જોવા મળી છે. દમણ બેઠક પર લાલુભાઈ પટેલ રિપીટ. દમણ લોકસભા બેઠક પર ભાજપે સતત ચોથી વાર ટિકિટ આપી છે. છેલ્લી ત્રણ ટર્મથી સતત જીતતા આવ્યા છે. ચોથી વખત બીજેપીએ સંઘ પ્રદેશ દમણ ખાતે લાલુભાઈ પટેલના નામની જાહેરાત કરતા દમણ ભાજપના કાર્યકરોમાં ખુશીની લહેર જોવા મળી હતી. લોકસભાની સામાન્ય ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ભાજપ દ્વારા શનિવારે સાંજે દિલ્હી ખાતે એક પત્રકાર પરિષદ યોજી લોકસભા બેઠકના ઉમેદવારો પૈકી એકસો પંચાણું ઉમેદવારોના નામની જાહેરાત કરી હતી, જેમાં સંઘ પ્રદેશ દમણની લોકસભા બેઠક ઉપર સિટિંગ સાંસદ લાલુભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી છે. લાલુભાઈ પટેલના નામની જાહેરાત થતાં દમણ ભાજપના કાર્યકરો અને લાલુભાઈ પટેલના સમર્થકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. લાલુભાઈ પટેલ ઉપર ચોથી વખત બીજેપીએ વિશ્વાસ રાખીને ફરી એક વખત રિપીટ કર્યા છે. આગામી લોકસભા બેઠક જંગી બહુમતીએ જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સંઘ પ્રદેશ દમણમાં છેલ્લા પંદર વર્ષથી કરેલા વિકાસના કામોને લઈને દમણ ભાજપ કાર્યકરોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
આ ટિકિટ જે અત્યારે મળીને એ ટિકિટ અમારી દમણની જનતાને મળી, સર્વેને મળી, એમનો અધિકાર છે, એમના સર્વેથી મળી ને જેમણે ટિકિટ ફાળવી અભિનંદન આપું એમને. એટલી ખુશી છે કે શું બોલું ને શું નહીં બોલું. ચોથી વાર એટલે ચોથો ચોકપુર એમ કહીને તેમ કહીને કે સારું જ મળશે ને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સતત આશીર્વાદ રહ્યા અને એટલો વિકાસ થયો. ચૌદ પછી જે આપણે થ્રીડીમાં વિકાસ થયો એ કોઈ જ વિકાસ થયો પૂરતું શાસન પછી કોઈ અમે જોયું જ નથી, અગર કોંગ્રેસના રાજમાં બી જોયું નથી, પણ બે હજાર ચૌદ છે વિકાસ થયો અને લોકોને વિશ્વાસ આવ્યો અને ભણતર ને ગણતરમાં જે મોટા રાજ્યને મળે એ આપણે નાના રાજ્યને મળવા લાગ્યું બધું વિકાસ. Medical college, junior college, degree college, nursing college, law college, એ બધું પબ્લિકને ઘેર બેઠા ગંગા પબ્લિકે મન બનાવેલું. આ સર્વેના આધારે મળે, જેટલાના આશીર્વાદ લે એટલો હશે. અમારા કાર્યકર્તા જે મંડળના અધ્યક્ષ કે જે બી અધ્યક્ષ અમારા, એના બધાના આશીર્વાદ મળેલા, અમારા પરિવારના આશીર્વાદ મળેલા, દરેક સમાજના આશીર્વાદ મળેલા. અત્યારે દીવ ગયા હતા ત્યારે જ અમારા પરસોત્તમ રૂપાલાજી મંત્રી આવ્યા, મોટી સભા, બાર પંદર હજાર લોકોની વચ્ચે સભા થઈ ને એમને ગિફ્ટ આપી મોટા મોટી અમે મોદી સાહેબે, વેટ ડીઝલ વેટ માટે, ડ્રેઝિંગ માટે, અને એવા રીતે આ કામો થયા. ને લોકો મોદી સાહેબના ડાયરેક્ટ, મોદી સાહેબનું ડાયરેક્ટ છે એકસો એકસો ત્રીસ કરોડ જનતા સાથે ડાયરેક્ટ લાઈવ છે મોદી સાહેબ. દમણથી પહેલું કમાણ અમે શ્રી ગણેશ કરીને નરેન્દ્રભાઈના ખોડા મૂકી દઈશું, અમારી જનતા મૂકી દેશે. મંદારનો મિજાજ એકદમ પાવરફુલ, એકદમ ટનાટન. કામો તો ઓલરેડી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી અહીંયાના પ્રશાસકશ્રીને બધું કામ કરેલું પ્રફુલભાઈ પટેલે, પણ કામ તો જેટલા કરે ઓછા થતા, ઓછા બી થયા ને જે બી કામ કામ તો આવશે જ, પણ જે મેન મેન મોટા મોટા કામ હતા એ બધા થઈ ગયા, હજુ થશે. પબ્લિકના આશા છે ને દેશની સાથે સાથે અમારો વિકાસ થયો. ગેરંટી, મોદીજી કી ગેરંટી, આ ગેરંટી વોટ મળવાનો છે. અત્યારે જે વોટ મળશે ગેરંટીના.
વાપી જીઆઈડીસીમાંથી કેમિકલ વેસ્ટ ઉપાડનારા ભંગારીયાઓ મોટા પાયે જમીન અને જંગલને નુકસાન પહોંચાડતા હોવાથી આ મામલે તંત્રએ તાત્કાલિક જાગૃત બની પગલાં લે તેવી માંગ પ્રબળ બની છે. વાપી જીઆઈડીસી ઉપરાંત સરીગામ અને ઉમરગામ જીઆઈડીસીમાં આવેલ કંપનીઓમાંથી કેમિકલ વેસ્ટ ઉપાડનારા ભંગારીયાઓ છીરી, ચરવાડા, બલીઠા, સલવાવને બદનામ કરી ચૂક્યા છે. આ ભંગારીયાઓ હવે કરવડ પંચાયત વિસ્તારમાં પોતાના ગોદામ બનાવી આ વિસ્તારમાં જળ, જમીન, જંગલને મોટે પાયે નુકસાન પહોંચાડી રહ્યા છે. આ ગેરકાયદેસર ગોદામો પર્યાવરણને નુકસાન પહોંચાડવા સાથે માનવ જીવનના આરોગ્ય સાથે પણ ચેડા કરી રહ્યા છે. કરવડ વિસ્તારમાં હાલ મોટા પાયે ભંગારીયાઓએ ગોડાઉન બનાવ્યા છે. અનેક એકરની ખુલ્લી જમીનમાં જીઆઈડીસીનો વેસ્ટ ઠાલવી રહ્યા છે. આ વેસ્ટમાં આવતી પ્લાસ્ટિક, પેપર, કાચની બોટલો, ગમ, વેસ્ટ ડ્રમ અને ટેક્સટાઇલ કંપનીઓના વેસ્ટનો સમાવેશ થાય છે, જેમાંથી જે વેસ્ટ રિસાયકલ તરીકે ઉપયોગ થાય તેની છટણી કરે છે. બાકીનો બચેલો વેસ્ટ અહીં જ રાત્રિ દરમિયાન કે દિવસ દરમિયાન સળગાવી રહ્યા છે. આ વિસ્તારમાં ગેરકાયદેસર ભંગારના ગોડાઉન બનાવી આ ભંગારીયાઓ માલામાલ થઈ રહ્યા છે. ભંગારના ગોડાઉનમાં મજૂરો કામ કરે છે, જેનું શોષણ કરવા ઉપરાંત તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ગેરકાયદેસર ગોડાઉન માલિકોએ સેફટીને ક્યાંય પ્રાધાન્ય આપ્યું નથી, ક્યાં કોઈ નોંધણી કરી નથી, કયા ગોડાઉનમાં કેટલા મજૂરો કામ કરે છે, એ ક્યાંના છે તેનો કોઈ રેકોર્ડ તંત્રને આપતા નથી.
મજૂરોને પણ સામાન્ય મજૂરીમાં કામ કરાવે છે. આ વિસ્તારમાં સીસીટીવી કેમેરા નથી, જેથી અનેક પ્રકારની અપરાધિક ગતિવિધિને પ્રોત્સાહન મળી રહ્યું છે. લગભગ એકલા કરવડમાં જ એક હજારથી વધુ નાના મોટા ગોડાઉન છે, જેમાં વાપી જીઆઈડીસી અને સરીગામ જીઆઈડીસીમાં આવેલ કેમિકલ ફેક્ટરીઓનો વેસ્ટ લાવી ઠાલવવામાં આવે છે. ફાર્માસ્યુટિકલ કંપનીઓની બોટલો સહિતનો જથ્થો ઠાલવી તેના ટુકડા કરવાનો ધીકતો ધંધો ચાલે છે. પ્લાસ્ટિક કંપનીઓમાંથી પ્લાસ્ટિક લાવી તેના ટુકડા કરવા, પાવડર બનાવવો, પ્લાસ્ટિકના દાણા બનાવવા જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તો ટેક્સટાઇલ કંપનીઓમાંથી દોરા, કાપડનો જથ્થો, ગમ વગેરે પણ અહીં જ લાવવામાં આવે છે, જેમાંનો મોટો ભાગનો જથ્થો નોન રિસાયકલ છે, જે આ જથ્થો વિસ્તારમાં જ સળગાવવામાં આવે છે અથવા તેને દાટી દેવામાં આવે છે કે નજીકના નદી નાળામાં વહેતો કરવામાં આવે છે. આ મામલે તંત્રએ તાત્કાલિક જાગૃત બની પગલાં લેવા જરૂરી છે. જો કે સૂત્રોનું માનીએ તો આ ભંગારિયાઓના કારણે કરવડ પંચાયતને તેમજ અન્ય મોટાભાગના તમામ સરકારી વિભાગોને લીલા લહેર છે, એટલે આ બધીને નાબૂદ કરવાને બદલે તેને ફેલાવવામાં આવી રહી છે. જો આ અંગે કોઈ કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસમાં આ ગેરકાયદેસર ગોડામો પર્યાવરણને અને માનવ જીવનના આરોગ્ય માટે મોટા પાયે ખતરો બની ચૂક્યો હશે. ટુકવાડા હાઈવે ઉપરથી અવધ યુટોપિયા ખાતે કામ અર્થે જઈ રહેલી મહિલાની ગળામાંથી બાઇક ચાલક ચેન સ્નેચ કરી ભાગી જતા પોલીસે તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ટુકવાડા હાઈવે ઉપરથી અવધ યુટોપિયા ખાતે આવેલ એક મકાનમાં કામ કરવા જતી મહિલાને ચેન સ્નેચરે ટાર્ગેટ કરી હતી. સ્પોર્ટ બાઇક ઉપર મહિલાની નજીક આવીને મહિલાને ગળામાં પહેરેલી સોનાની ચેન ખેંચી આરોપી હાઈવે તરફ બાઇક ઉપર ફરાર થઈ ગયો હતો. બૂમાબૂમ કરતા સ્થાનિક લોકો અને રાહદારીઓ મહિલાની મદદે દોડી આવ્યા હતા. બનાવ અંગે મહિલાએ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વાપીના ચીરી ગામ ખાતે રહેતા સુનંદાબેન રામદાસ દેવગીરીકર પારડી તાલુકાના ટુકવાડા ખાતે આવેલ અવધ યુટોપિયા રેસિડેન્સીમાં રહેતા પરાગભાઈ દોશીના ઘરે કામ કરતી હતી. સવારે તેમના સમય મુજબ વાપીથી શેરિંગ રિક્ષામાં પારડીના ટુકવાડા ગામના કટ પાસે આવી હતી. ત્યાંથી ચાલતા ચાલતા અવધ યુટોપિયા ખાતે સુનંદાબેન જઈ રહ્યા હતા, જે દરમિયાન એવેન્સિયા બંગલોઝની સાઇટ સામે પહોંચ્યા હતા, ત્યારે એક સ્પોર્ટ બાઇક ચાલક યુવક સુનંદાબેનની નજીક આવી તેમના ગળામાં પહેરેલી એક તોલાની સોનાની ચેન ખેંચી યુવક હાઈવે તરફ બાઇક લઈને ભાગી ગયો હતો. સુનંદાબેનના ગળામાંથી ચેઇન સ્નેચિંગ થતાં બૂમાબૂમ કરી હતી. સુનંદાબેને બૂમાબૂમ કરતા આજુબાજુમાંથી સ્થાનિક લોકો અને રાહદારીઓ તેની મદદ અર્થે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોને ચેઇન સ્નેચિંગ થઈ હોવાની જાણ થતાં જ સ્થાનિકોએ ચેઇન સ્નેચર યુવકની બાઇકનો પીછો કરવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ ચેઇન સ્નેચર યુવકનો ક્યાંય પત્તો લાગ્યો ન હતો. બનાવ અંગે સુનંદાબેને પારડી પોલીસ મથકે અજાણ્યા યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પારડી પોલીસને બનાવની જાણ થતાં જ ચેઇન સ્નેચર યુવકને ઝડપી પાડવા જિલ્લામાં નાકાબંધી હાથ ધરી છે. પારડી પોલીસે મહિલાની ફરિયાદ નોંધી ઘટના સ્થળના આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ મેળવી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
વલસાડના રોણવેલ ગામની સ્કૂલ બહાર બાઇક ઉપર સ્ટંટ કરતા લબરમુછિયાઓએ બે વિદ્યાર્થીનીને અડફેટે લઈ અકસ્માત કરતા બંનેને હોસ્પિટલ ખસેડાઈ હતી, તો બંને યુવકોને લોકોએ મેથી પાક આપ્યો હતો.
આજનું યુવાધન સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવા અને વ્યૂઅર્સ વધારવાની સાથે ફેમસ થવાના ચક્કરમાં પોતાનો અનમોલ જીવને જોખમમાં મૂકતા હોય છે અને બાઇક, કારની સાથે અનેક પ્રકારના જોખમી સ્ટન્ટ કરતા હોય છે. તો આવા જોખમી સ્ટન્ટ ક્યારેક જીવલેણ સાબિત પણ થતા હોય છે. તેમ છતાં પણ આવા જોખમી સ્ટન્ટ કરવાનું આજના યુવાધન બંધ કરતા નથી. જોખમી સ્ટન્ટ કરી પોતાનો અને અન્ય લોકોનો પણ જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે મળતી માહિતી મુજબ વલસાડ તાલુકાના રોણવેલ ગામે આર કે પટેલ સાર્વજનિક વિદ્યાલય આવેલી છે. આજરોજ શાળા છૂટ્યા બાદ બે વિદ્યાર્થીનીઓ પોતાના ઘરે જઈ રહી હતી, જે દરમિયાન પાછળથી બે લબરમુછિયાઓએ સ્પોર્ટ બાઇકનું આગલું ટાયર ઊંચું કરી સ્ટન્ટ કરતા રસ્તા પરથી ચાલતી જતી બંને વિદ્યાર્થીનીઓને અડફેટે લીધી હતી. શાળા બહાર લબરમુછિયા વિદ્યાર્થીઓએ સ્ટન્ટ કરતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ચર્ચાનો વિષય બન્યો છે. અકસ્માતમાં ઘાયલ થયેલી બંને વિદ્યાર્થીનીને સારવાર અર્થે નજીકના દવાખાને લઈ ગયા હતા. અકસ્માત બાદ ગ્રામજનોએ સ્ટન્ટ કરતા બંને લબરમુછિયાઓને મેથીપાક ચખાડ્યો હતો.
પારડીમાં ચાલુ ટ્રેનમાંથી પાર નદીમાં પટકાયેલ યુવકનું મોત નીપજ્યું હતું. ઘટનાના બીજા દિવસે ઉમરસાડી માછીવાડ નજીક પાણીમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો.
પારડીમાં ગત શુક્રવારના રોજ સુરત તરફ જતી એક ચાલુ ટ્રેનમાંથી પાર નદી બ્રિજ પાસે એક યુવક નીચે પાણીમાં પટકાયો હતો, જે ઘટનાની જાણ રેલવે પોલીસને થતાં ઘટના સ્થળે દોડી આવી યુવકની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે શનિવારના સવારે યુવકનો મૃતદેહ ઉમરસાડી માછીવાડ પાર નદીમાંથી મળી આવતા પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. દમણના ડાભેલ ખાતે રહેતો પાંત્રીસ વર્ષીય કૃષ્ણાભાઈ જીતેશભાઈ માળી ગત શુક્રવારના રોજ તેમની દીકરી નુપુર અને સાળો સુમિત સાથે વતન વેસ્ટ બંગાળ જવા માટે વાપીથી અમદાવાદ પેસેન્જર ટ્રેનમાં બેસી સુરત જવા નીકળ્યા હતા. ત્યારે ટ્રેનમાં વધુ ભીડ હોવાથી તેઓ દરવાજા પાસે ઊભા રહ્યા હતા. આ દરમિયાન ટ્રેન પારડી રેલવે સ્ટેશન પસાર કરી પાર નદીના બ્રિજ નંબર ત્રણસો તેર પરથી પસાર થઈ રહી હતી, જે દરમિયાન ટ્રેનમાંથી કૃષ્ણાભાઈ નીચે પાર નદીના પાણીમાં પટકાયા હતા. જે અંગેની જાણ રેલવે પોલીસને કરવામાં આવતા રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી પાણીમાં કૃષ્ણાભાઈની ફાયરની ટીમ અને તરવૈયાઓની મદદથી શોધખોળ હાથ ધરી હતી, જોકે તેઓ મળી આવ્યા ન હતા. ત્યારે ઘટનાના બીજા દિવસે શનિવારના રોજ ઉમરસાડી માછીવાડ ખાતે ઉદય દેસાઈની વાડી નજીક પાર નદીના પાણીમાં કૃષ્ણાભાઈનો મૃતદેહ મળી આવ્યો હતો, જે મૃતદેહ રેલવે પોલીસે કબજે લઈ પારડી રેફરલ હોસ્પિટલ ખાતે લઈ આવી પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
દમણના ભેંસરોડથી પાતલિયા તરફ જતા કોસ્ટલ હાઈવે પર એક કન્ટેનર પલટી મારી જતા અકસ્માતનો બનાવ બન્યો હતો, પરંતુ સદનસીબે ડ્રાઈવરનો બચાવ થયો હતો.
આજે વહેલી સવારે દમણના ભેંસરોડથી પાતલિયા તરફ જતા કોસ્ટલ હાઈવે પર એક કન્ટેનર પલટી મારી ગયું હતું. જો કે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિનો બનાવ બનવા પામ્યો ન હતો. મળતી માહિતી મુજબ શંભુ યાદવ નામનો ડ્રાઈવર મહારાષ્ટ્રના ભિવંડીની કંપનીમાંથી container number G J one five A Y one four nine ફાઇવમાં powder ભરીને દમણની કોઈ કંપનીમાં ખાલી કરવા આવી રહ્યો હતો. જે દરમિયાન આજે સવારે આઠ વાગ્યાના સુમારે ભેંસરોડ કોસ્ટલ હાઈવે પર અવી ગ્લોબલથી આગળ જતા ઢોળાવવાળા માર્ગ પરથી નીચે ઉતરતા સમયે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કન્ટેનર રોડની સાઈડે જઈને પલટી મારી ગયું હતું. સદનસીબે અકસ્માતમાં કન્ટેનરમાં સવાર ડ્રાઈવરનો આબાદ બચાવ થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
भिवंडी से दमन आया था टाइम पैकेजिंग में। गाड़ी एक गाड़ी नीचे जा रहा था, मैं उसके पीछे पीछे लगा, जजमान ने अपना थोड़ा जजमान नहीं बैठा तो गाड़ी दे मारा, फिर अपना वो हो गया, पलटी हो गई। नहीं कुछ।
વલસાડ જિલ્લાના કપરાડાના બાલચોંડીમાં કોંગ્રેસના કાર્યકર્તાનું સંમેલન યોજાયું હતું. જિલ્લામાં રાજકીય ગતિવિધિ તેજ થતા ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો દ્વારા ચૂંટણીની તૈયારીનો ધમધમાટ શરૂ કર્યો છે.
વલસાડ જિલ્લામાં પણ કોંગ્રેસ દ્વારા અત્યારથી જ લોકસભાની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં કરવામાં આવી રહી છે. આજે વલસાડના કપરાડાના બાલચોંડીમાં કોંગ્રેસના કાર્યકર્તાનું સંમેલન યોજાયું હતું, જેમાં કોંગ્રેસના અગ્રણી અને વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે લોકસભાની ચૂંટણીની જાહેરાતની ઘડીઓ વાગી રહી છે ત્યારે વલસાડ જિલ્લામાં પણ રાજકીય ગતિવિધિઓ તેજ થઈ ગઈ છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો દ્વારા ચૂંટણીની તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે આજે વલસાડમાં યોજાયેલા આ કાર્યકર્તા સંમેલનમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા, વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ સહિત વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે અગાઉ વલસાડ ડાંગનો આ આદિવાસી વિસ્તાર કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ભાજપે કોંગ્રેસના ગઢમાં ગાબડા પાડી આ લોકસભા બેઠક કબજે કરી છે. ત્યારે ફરી એક વખત વલસાડ ડાંગ લોકસભા બેઠક કબજે કરવા કોંગ્રેસ દ્વારા અત્યારથી જ તમામ તાકાત લગાવી દેવામાં આવી છે. આ સંમેલનમાં કોંગ્રેસના અગ્રણીઓ અને હોદ્દેદારોએ સંગઠનમાં પણ તાલમેલ જાળવીને આ વખતે પૂરી તાકાતથી એક શ્વાસે આ ચૂંટણી જંગમાં ઝંપલાવે તેનો સંકલ્પ કર્યો છે. આ સંમેલનમાં કોંગ્રેસ દ્વારા લોકસભાની ચૂંટણીની રણનીતિ અંગે ચર્ચા કરી આ વખતે વલસાડ ડાંગ લોકસભા બેઠક કોંગ્રેસ જંગી લીડથી જીતશે તેવો દાવો કર્યો હતો. મીડિયા સાથેની વાતમાં અમિત ચાવડાએ કેન્દ્ર સરકાર અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને ભાજપની આગેવાની હેઠળની સરકારમાં ખેડૂતો, મહિલાઓ, યુવાઓની સ્થિતિ દયનીય હોવાનું જણાવ્યું હતું. જો કે આ વખતે કોંગ્રેસ પૂરી તાકાતથી વલસાડ ડાંગ લોકસભા બેઠક પર લડી રહી હોવાથી વલસાડ ડાંગ બેઠક આ વખતે કોંગ્રેસ જંગી લીડથી જીતશે તેવો દાવો કર્યો હતો અને ભારત જોડો યાત્રામાં દક્ષિણ ગુજરાતમાં આવી રહેલા રાહુલ ગાંધીની મુલાકાત સમયે જ કોંગ્રેસના ઉમેદવારોની યાદી જાહેર થશે તેવું પણ જણાવ્યું હતું. રાજ્યના પડોશમાં આવેલ સંઘપ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે પ્રિયંકા ગાંધી પણ ચૂંટણી લડી શકે છે. આવી વહેતી થયેલી વાતો મુદ્દે પણ અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી હતી.
ત્યારે આ તમામ જે પ્રશ્નો છે એને લઈને આવનારા દિવસોમાં લોકો વચ્ચે જઈ, ઘેર ઘેર જઈને જનજાગૃતિ અભિયાન કરવામાં આવશે અને ફક્ત વાયદા વચનોવાળી આ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર છે એને બે હજાર ચોવીસમાં ઘરભેગી કરવા માટેનો સંકલ્પ કોંગ્રેસના તમામ કાર્યકરોએ કર્યો છે અને સૌએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે બે હજાર ચારમાં પણ આ જ રીતે જાહેરાતોનું વાતાવરણ હતું, પણ કાર્યકરોની મહેનત અને લોકોના આશીર્વાદથી વલસાડ સીટ જીત્યા હતા. અને જ્યારે જ્યારે વલસાડ સીટ જીતીએ છે ત્યારે દેશમાં કોંગ્રેસની સરકાર બને છે. ત્યારે ફરી બે હજાર ચોવીસમાં વલસાડ સીટ કોંગ્રેસ જીતશે અને ચોવીસમાં દેશમાં કોંગ્રેસની સરકાર બનશે એવો સૌએ સાથે મળીને નિર્ધાર અને વિશ્વાસ વ્યક્ત કર્યો. પ્રિયંકાજી, રાહુલજી માટે આખા દેશમાં લોકોમાં ખૂબ પ્રેમ છે, આદરભાવ છે અને એ રાહુલજી ને પ્રિયંકાજી દેશના જે યુવાનો માટે, મહિલાઓના અત્યાચાર સામે, ખેડૂતોના હક અધિકાર માટે, દેશના લોકો માટે જે સંઘર્ષ કરી રહ્યા છે, લડી રહ્યા છે, એનાથી લઈને બધાની અપેક્ષા હોય કે રાહુલજી અમારે ત્યાં ચૂંટણી લડવા આવે, પ્રિયંકાજી ચૂંટણી લડવા આવે, પણ નેતૃત્વને ક્યાંથી ચૂંટણી લડવી કે લડાવી એ કોંગ્રેસનું હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે અને કોંગ્રેસનું હાઈકમાન્ડ નક્કી કરશે એ મુજબ પ્રિયંકાજી કે રાહુલજી કે બાકીના નેતાઓ ચૂંટણી લડશે.
વલસાડ જિલ્લા ભાજપ દ્વારા પશ્ચિમ બંગાળમાં થયેલી મહિલાઓ પર અત્યાચારને લઈ વિરોધ નોંધાવ્યો હતો.
પશ્ચિમ બંગાળમાંના સંદેશખાલીમાં મહિલાઓ પર થયેલા અત્યાચારના કારણે દેશભરના લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. મહિલાઓ પર થયેલા અમાનુષ્ય અત્યાચારનો વિરોધ દેશભરમાં થઈ રહ્યો છે. વલસાડ જિલ્લા ભાજપ દ્વારા પણ આ મુદ્દે વલસાડના આઝાદ ચોકમાં એક વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાની આગેવાની હેઠળ યોજાયેલ આ વિરોધ પ્રદર્શનમાં ભાજપ અગ્રણીઓ અને કાર્યકર્તા પણ ઉપસ્થિત રહ્યા હતા. દેશભરમાં સંદેશખાલીની મહિલાઓને ન્યાય મળે તે હેતુથી દેશભરમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજે વલસાડમાં યોજાયેલા ભાજપના આ વિરોધ પ્રદર્શનમાં પણ ભાજપના કાર્યકર્તાઓએ પશ્ચિમ બંગાળ સરકાર અને મુખ્યમંત્રી મમતા બેનર્જી વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો અને સંદેશખાલીની પરિણીત મહિલાઓને ન્યાય મળે તેવી માંગ કરી હતી અને સ્થાનિક લોકો અને મહિલાઓ પર અત્યાચાર કરનાર આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
સંદેશ ખાલીની અંદર મમતા બેનર્જીના અગ્રણી નેતા, ટીએમસીના નેતા દ્વારા સંદેશખાલીની મહિલા ઉપર અત્યાચાર ગુજારવામાં આવ્યો છે, સિતમ ગુજારવામાં આવ્યો છે. કાયદો અને વ્યવસ્થા જેવું કોઈ પણ જાતને કાયદોને ગજવામાં ઘાલીને ત્યાં જે એમણે મહિલાઓ પર જે અત્યાચારો કર્યા છે, ત્યાંના ખેડૂતો ઉપર સિતમ ગુજારવામાં આવ્યો છે, ત્યાંના ખેડૂતો પાસે જમીન હડપી લેવામાં આવી છે. આવા અમાનુષી ગુનાહિત કૃત્ય બદલ ભારતીય જનતા પાર્ટી વલસાડ એને વખોડી કાઢે છે અને આ જે શાહજહાં શેખ છે એને ભારતીય જનતા પાર્ટી માંગ કરે છે કે એને સખતમાં સખત મોતની સજા થાય એ જાતની માંગ કરવામાં આવે છે. મહિલાઓનું જે અપમાન કરવામાં આવ્યું છે અને સ્થાનિક પશ્ચિમ બંગાળના માન્ય મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પણ આ શાહજહાં શેખને છાવરવાનો પ્રયત્ન કર્યો છે, એને સંતાડવાનો પ્રયત્ન કર્યો છે. સત્તાવન સત્તાવન દિવસ સુધી પશ્ચિમ બંગાળની પોલીસ આ શાહજહાં શેખને શોધી નથી શકતી અને જ્યારે શોધે છે ત્યારે પણ પોલીસ જાણે કોઈ બહુ મોટા મહાન નેતા હોય એ રીતે પાયલોટિંગ કરીને એને સાચવવાનો પ્રયત્ન કરે છે. પરંતુ કાયદો અને વ્યવસ્થા એ ભારત ભારતના લોકશાહી મૂળનું મુખ્ય એ છે, એના લઈને એને દસ દિવસના જે રિમાન્ડ આપવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટી આને સખત શબ્દોમાં વખોડી કાઢે છે, આને સખતમાં સખત સજા થાય. સાથે મમતા બેનર્જી આ કૃત્યને લઈને નારી શક્તિનું અપમાન કર્યું છે, એ નારી શક્તિના અપમાનના લઈને એમણે રાજીનામું આપી દેવું જોઈએ અને ત્યાંની સરકાર બરખાસ્ત કરવી જોઈએ. જો કદાચ એ સરકાર બરખાસ્ત ન કરે તો કેન્દ્રની સરકારે પણ ત્યાં રાષ્ટ્રપતિ શાસન લગાવવું જોઈએ, એ એવી ભારતની મહિલાઓની જે માંગ છે. અને મને ચોક્કસ ખાતરી છે કે આ બાબતે સુપ્રીમ કોર્ટ અને ન્યાયતંત્ર અને રાષ્ટ્રપતિજી પણ આ બાબતે કંઈક સુખદ અંત લાવશે અને સખતમાં સખત સજા થાય એ જાતનું કાર્યવાહી કરવામાં આવશે એવી ભારતીય જનતા પાર્ટી માંગ કરે છે. આમ સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લા મથકોએ પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની સૂચના અનુસાર આવા ગુજરાતના દરેક જિલ્લા મથકે આ કાર્યક્રમો કરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે વલસાડ જિલ્લાએ પણ આ કાર્યક્રમ કર્યો છે અને એને સખત શબ્દોની અંદર વખોડી કાઢ્યો છે.
પારડીમાં નંબર વિનાની બાઇક સાથે બે યુવકોએ ચાની લારી પર કામ કરતી મહિલાની સોનાની ચેઇન સ્નેચ કરવાના ઈરાદે આવે તે પહેલા ચાંપતી નજર રાખતી પોલીસે બંનેની ધરપકડ કરી હતી. પારડીમાં ચેઇન સ્નેચિંગ જેવા ગુનાઓમાં થોડા દિવસોથી વધારો થયો છે, જેને લઈને પોલીસ એક્શન મોડમાં આવી છે.
ત્યારે પારડી પોલીસે શુક્રવારે પારડી કોર્ટ આગળ ચા નાસ્તાની લારી પર કામ કરતી મહિલા પર વગર નંબરની બાઇક પર ઊભા રહેલ બે ઈસમો ચેઇન સ્નેચિંગ જેવો ગુનો કરવાના ઈરાદે ચાંપતી નજર રાખતા નજરે આવતા પારડી પોલીસ તાત્કાલિક તેમના પાસે પહોંચી હતી અને ત્યાં તેમની હાજરી અને રહેઠાણ અંગે પૂછપરછ કરતા બંને ઈસમોએ ગલ્લા તલ્લા કરી જવાબ ન આપી બાઇક ચાલુ કરી વલસાડી ઝાપા ઓવરબ્રિજ તરફ ભાગી છૂટ્યા હતા, જેથી પોલીસને વધુ શંકા જતા દોડી જઈ ઝડપી પડ્યા હતા. અને પોલીસે ઝડપાયેલ મોહમ્મદ ગુલામ હુસેન જાફરી, ઉંમર વર્ષ તેત્રીસ, રહે મહારાષ્ટ્ર, થાણે કલ્યાણ, ઉત્તમ વેતી ચાલ અને નૂર અબ્બાસ શાહઝોર સૈયદ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે અમદાવાદ, સરખેજ ગોલ્ડન રેસિડેન્સી પાસેની બેગ ચેક કરતા તેમના પાસેથી અલગ અલગ કલરની ટી શર્ટ અને શર્ટ અને પંચરંગી કલરનું એક માસ્ક, ઇલેક્ટ્રિક વજન કાંટો, ધાતુનું કડું મળ્યું હતું, જે વસ્તુ બાબતે પણ યોગ્ય જવાબ ન આપતા પોલીસે કાર્યવાહી કરી હતી.
વલસાડના વાકલ દુલસાડમાં અગિયાર લાખ રુદ્રાક્ષ શિવલિંગના અનાવરણ સાથે મહાશિવરાત્રીના ભવ્ય ઉત્સવનો પ્રારંભ પૂરજોશમાં કરવામાં આવી રહ્યો છે.
વલસાડ તાલુકાના વાકલ દુલસાડમાં અગિયાર લાખ રુદ્રાક્ષના સથવારે સવા પંદર ફૂટના વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ શિવકથાની ભવ્ય અને દિવ્ય શરૂઆત ચાર વાર લિમ્કા બુક ઓફ રેકોર્ડ સન્માનિત રુદ્રાક્ષ શિવલિંગ પરંપરાના સર્જક વિખ્યાત શિવકથાકાર પરમ પૂજ્ય શ્રી બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં અને મહાઅનુભવોની હાજરીમાં થઈ હતી. શિવકથાકાર બટુકભાઈ વ્યાસની પાવન પ્રેરણાથી શ્રી મહાશિવરાત્રિ મહોત્સવ સમિતિ બે હજાર ચોવીસ તથા વાકલ દુલસાડના ગ્રામજનો આયોજિત આ આડત્રીસમો મહાશિવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસમાં જીવને શિવ તરફ ગતિ કરાવતી મોક્ષદાયી શિવકથા, ભગવતી જગદંબાનું શ્રેષ્ઠ સત્કર્મ સહસ્ત્રચંડી મહાયજ્ઞ અને દીકરી દેવો ભવઃ, એકસો આઠ કુંવારિકા પૂજન, શિવલિંગની મહાઆરતી, રુદ્રાભિષેક, મહાશિવરાત્રિ રાત્રિ પૂજન, મહામૃત્યુંજય મંત્ર જાપ, શિવ મહિમ્ન સ્ત્રોત પાઠ, હનુમાન ચાલીસા પાઠ, મહાપ્રસાદ ભંડારો, રક્તદાન કેમ્પનું ભવ્ય અને દિવ્ય આયોજન રુદ્રાક્ષધામ વાકલ બસ સ્ટેન્ડ પાસે વાકલ બારસોલ રોડ દુલસાડ ગામે કરાતા સમગ્ર પંથકમાં આધ્યાત્મિક ચેતના ફરી વળી છે. મહાશિવરાત્રિ મહોત્સવનો ભવ્ય પ્રારંભે વાકલના દિનેશસિંહ રમણસિંહ પઢિયારના નિવાસસ્થાનેથી બળદગાડામાં ભવ્ય પોથીયાત્રા અને રુદ્રાક્ષ શિવલિંગ અનાવરણ સાથે વિધિવત રીતે થયો હતો.
ચત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. ભગવતી મા જગદંબાનું શ્રેષ્ઠ સત્કર્મ એટલે સહસ્ત્રચંડી મહાયજ્ઞ, રુદ્રાક્ષ શિવલિંગ દર્શન, સહસ્ત્રચંડી મહાયજ્ઞ, શિવ મહાપુરાણ કથા અને એકસો આઠ દીકરીઓનું પૂજન. આવો ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય શિવ મહાશિવરાત્ મહાશિવરાત્રિ મહોત્સવ સમિતિ વાંકલ દુલસાડના ગ્રામજનો અને સર્વ ભક્તજનોના સહયોગથી અદ્ભુત રીતે ઉજવાઈ રહ્યો છે. આજે બે તારીખના શરૂ થયો છે. આ કાર્યક્રમ શિવરાત્રિ સુધી ચાલશે. સર્વ ભક્તોને, સર્વ શ્રદ્ધાળુઓને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે ભગવાન શિવને એક લોટો જલ ચડાવવા અવશ્ય પધારજો, કારણ કે એક રુદ્રાક્ષ પર લોટો જલ ચડાવીએ એટલે એક શિવલિંગનો અભિષેક થયો કહેવાય. અહીંયા એક લોટો જલ ચડાવશું એટલે અગિયાર લાખ મહાદેવનો અભિષેક થશે. આ દિવ્ય લાભ આપણી આ વલસાડ જિલ્લાની જનતાને મળી રહ્યો છે, ત્યારે સૌને કરબદ્ધ પ્રાર્થના, આપ સર્વે પધારજો. રક્તદાન કેમ્પમાં પણ હું વિનંતી કરું છું, બધાએ દિલ મૂકીને, મન મૂકીને લાભ આપજો. અને રાત્રે ભંડારો પણ છે અને ભંડારામાં સર્વે શ્રદ્ધાળુઓ કથા બાદ ભંડારો છે અને દિવ્ય મહાઆરતીમાં પણ સર્વે પધારજો એવું હાર્દિક નિમંત્રણ પાઠવું છું.
ધરમપુરના ખારવેલ ગામે એક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક ઘાયલ બનતા તેને પ્રાથમિક સારવાર અપાઈ હતી. ધરમપુર તાલુકાના ખારવેલ ગામે કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ધરમપુર તાલુકાના ખારવેલ ગામે બનેલી અકસ્માતની ગંભીર ઘટનામાં બાઇક ચાલક હિતેશભાઈ કનસિયા રહે કેળવણી ઓઝરફળિયું પોતાની bike number G J one five six five one five લઈને મજૂરી કામ માટે વલસાડ જઈ રહ્યો હતો, જે દરમિયાન કારવેલ પાસે બાઇકથી ઓવરટેક કરી આગળ જવાની લાયમાં સામેથી આવતી સ્વિફ્ટ કાર સાથે ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત નડ્યો હતો અને બાઇક ઉપરથી નીચે પટકાયો હતો. સમગ્ર બનાવ બનતા રાહદારીઓ અને સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બાઇક ચાલક ઇજાગ્રસ્ત હોવાથી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી ઇજાગ્રસ્ત બાઇક ચાલકને ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
દમણ દીવ લોકસભા બેઠક પર સતત ચોથી વાર લાલુભાઈ પટેલને ટિકિટ મળતા ભાજપ કાર્યકરોમાં ખુશીની લહેર. વાપી જીઆઈડીસીમાંથી કેમિકલ વેસ્ટ ઉપાડનારા ભંગારીયાઓ કરવડ પંચાયતના શરણે, જળ, જમીન, જંગલને નુકસાન. ટુકવાડા પાસે મહિલાના ગળામાંથી બાઇક ચાલક ચેન સ્નેચિંગ કરી ફરાર, આરોપીને ઝડપવા પોલીસની નાકાબંધી. રોણવેલની સ્કૂલ બહાર બાઇક ઉપર સ્ટંટ કરતા લબરમુછિયાઓએ બે વિદ્યાર્થીનીને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો JET NEWS. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.